જબરો કુદરત કાળો કેર વરસાયો મા પર. મારી ડોંગર પલળી ગઈ, કશા દાવનો રહ્યો નહીં, ફોહો ખાવાનો વારો આવ્યો મારો. લ્યા
ઓ જાડુબા, તેમના ઉદાસ થઈને આવું તું ગાલીન
લે, આ કુદરત મા પર ને કાળો કેર વરસાયો લ્યા.
શું થયું?
એટલે આ મારી ડોંગર પલળી ગઈ.
ના જાડુબા, મારી ડોંગે પડી ગઈ.
એવું?
મારે તો હપુ છું પાણી પડી ગયું.
અલ્યા તમારે તો ઘરના પૈસા છે, પણ મારે તો મેં હે લોન લીધેલી ને ખેતી કરેલી. બોલો કરું શું હવે?
જાડુબા તા એવું રે આવું ભર શિયાળા વરસાદ પડે આવું.
તો જોવો ને કેવું માવઠું અચાનક આવી જાય હે.
એ અચાનક માવઠાને લીધે બધા ખેડૂતો હોય ને બરબાદ થઈ ગયા પર.
હવે મારે જો કશો ઉપાય રહ્યો નહીં આવું. હું તમને એક વાત,
એ જ ને, હું કંગાળ જ થઈ ગયો. મારે તો એવું છે જમીન જ વેચી કાઢું.
હવે એક જ ઉપાય રહ્યો મારા જોડે, એ હું આવું એવું જ કરીશ. જો તમને કોણ કહું
એવું ના કરતા પા આવું એ તો બધા થઈ જશે, એ તો હારા દાડા આવી જશે આપણે તો.
ના, હું તો એવું જ કરવાનો આવું, તમને કહું. હોવે,
જાડુબા એવું ના કરાય,
મારે એવું કરવું પડશે યાર. આ લોન ના હપ્તા ભરવા ચમ ના મારે? હા
એ થઈ જશે, એ તો બધું સગવડ થઈ જાય તો. હા, એવું કઈ કરતા નહીં. હાડો જો મારે મોડું થાય.
હારું હેડો.
સારું છે, મેં ડોંગર કાઢી લીધી. બાકી હું જાણતો કે માવઠું આવવાનું જ છે. એટલે કઈ જાય મનુ કાકા
માવઠું આવવાનું છે ને. એટલે આવું જવું મારે, આવું ખેતર બની આવું.
ખેતરમાં?
હવે આપણે જોઈને આવે ખેતરમાં બધા પૂરા બધું પથ્થર પડી ગયા આપણે.
હા,
આ માવઠું આવી ગયું જો ને, આતર પાછો પોર ફાટી કાઢી
હું જાણતો હતો ને મનુ કાકા, મેં ડોંગર વહેલી કાઢી લીધી, પણ ડોંગર કાઢી મેં પૂરા મારા પલળી ગયા.
તો પૂરા મારા એ જ થયું ને તારે.
ડોંગર તમે કાઢી લીધી?
કાલ લીધી કે દાડાની દિવાળી પેલા કાઢી લીધી. મગું પૂરા આપી, મગું કઢાય છે કઢાય છે એમ કર્યું, બહાર આવી ગયું, પતી ગયું.
ભાઈ ક્યાં ક્યાં હતા તમે તાર?
તાર બે બે ખેતરમાં એવું થયું મારે.
તમારે થઈ બે, હા બે વીઘોમ પૂરા બધા પલળી ગયા.
એવું
આ તો ડોબણ નાખવાનું એ મારે પૂરા વેચાતા લાવવા પડશે હવે તો.
મારે પેલા ગઠ્ઠા લાવવાના થયા, જવા દે ને.
તમારે પૂરા વેચાતા લાવવા પડે હવે, ખબર હે તમને?
ના ના, હું એક આઈસર જેવો ગઠ્ઠા મંગાવવો પડશે, કારણ કે મારો બધું જાજુ એટલે જાનવર બધું જાજુ ના કહેવાય મને.
એક આવી સર.
આઈસર જ મંગાવવું પડશે.
ઓ બાપા,
એ ગઠ્ઠા આવશે. હું મંગાય, મેં ફોન કરી દીધો છોકરાને. ભત્રીજો કે વાર લાગશે કે કાકા કે હવે.
હા હું એમ કહ્યું મનુ કાકા, આ ખેડૂતો બચારા જેને નહીં કાઢી ડોંગર એમનું શું થશે?
હા, આ શું થવાનું?
હા,
બધા વ્યાજુકા પૈસા લીધા હશે, લોનો લીધી હશે, બધું ગયું.
હું એમ ખેડૂતનું વેદના ખેડૂત જ જાણે મનુ કાકા.
એ આવું બધા ફોસી ખાવાના દાડા લાવી દીધા.
હા, હું તો એ જ સોચું હવે.
તા શું
તમે કાઢી મેં કહી પેલા ઝાડુ પણ કોઈ અત્તો પત્તો જ નહીં મળતો. હવે એમના ડોંગર કાઢી નહીં કાઢી મારો ભગવાન જાણે.
સોમભાઈ આવી મળે. સોમભાઈ મને પેલા ભત્રીજાને કઈ મળે તો મને ખબર નહીં. સોમભાઈ મળે તો ખરા, મન નહીં મળે, ભત્રીજા મળે તા.
એવું? હે,
પુરાણી કંઈક વાત કરતા હતા, મને ખબર નહીં.
સસ્તા જ મને કહેજો તાર.
એટલે ગઠાઈ 100 રૂપિયા ક્યાં.
ભલે બાબા, સારું હેડો.
હા,
હા,
આ જાડુબા બે તો ચાવ લ્યા.
એટલે આ ઘેર જવું ભાઈ, આવું શું કરું?
તે ડોંગર કાઢી કે કાઢી ત્યાં?
એટલે આ ડોંગર નીકાળી પલળી ગઈ બધી. મારા બહુ ભૂરા લાડા આયા મનુ કાકા.
એ મેં તો કાઢ લીધી ડોંગેર, ખાલી પૂરા એકલા પલળી ગયા મારે તો.
હવે તમે વિચારો ખાલી, મેં તો લોન પર આખી ખેતી કરેલી, મારે હપ્તા ચોહી ભરવા અને લોકોને મોકતો એટલો મારા વધી ગયો ને કે પૂછો જ નહીં. કેવા દાડા આયા મારા, તમને ખબર હે?
તે શું કરીશું હવે તમે?
હવે શું કરવાનું? આવું ઘેર જવું હું હવે?
આ બી જ મને આગેવાન મળે એમના રસ્તામાં જતા હતા, એમને કાઢ લીધી ક્યાં તાય શું
એવું એમની કરી લીધી? સારું, મારી પર જ કાળો કેળ વરસાયો કુદરત એવું લાગે.
હારું હેડો તો આવું જવું બરાબર.
હા
પૂરા લંધાઈ લીધા, પૂરા પલળી ગયા બધા, શું કરવાનું?
એવું
હા આવશે આવી છે ભરીને, તારે આપણે જોઈ જઈશું.
તો સારું.
હા દડા મળીએ.
હા માં, મારી પર કાળો કેળ વરસાયો, મારી ડોંગર હે ને બધી પલળી ગઈ માં. હું દેવાદાર થઈ ગયો આવું, એટલે આ નરકમાં રહેવું જ નહીં મારા આવું. હું સ્વર્ગમાં જવા ફરું હવે. એટલે મારથી જે કઈ ભૂલ ભૂલ થઈ હોય તો માફ કરજે માં, બીજું કશું નહીં. હું જઉં હું આવું.
આ ઝાડુ પર શોની વાતો કરે? નર્કમાં સ્વર્ગમાં જવાની વાતો કરે હતો. મારે કાકાને કહેવા જવું પડશે.
મેં પૂરા પલળી ગયા, સીધા તો કર દો હવે હુકાઈ ગયેલા. હારું મેં મશીનથી ડોંગર કઢાઈ લીધી તો બાકી મારી ડોંગરે પલળી જાય તો. આ તો કુદરતને ગમ્યું એ કર્યું. હવે સારું કુદરત મારે મેર રાખી ડોંગર કઢાઈ લીધી મારી, બાકી તો મારા રડવાના દાડા હતા.
કાકા કાકા, પેલા ઝાડ પર જેવી વાતો કરતા હતા, નર્કમાં સ્વર્ગમાં જવાની વાતો કરતા હતા.
હા શું થયું? કેવી વાતો કરતા હતા? હે, એવી વાતો કરતા હતા?
હોવા હોવા, મેં રૂબરી વાખો છું.
ઓ તારી હેડ તો પેલા નવું ના કરો તે લગીન.
આ જગ્યા સારી છે મોતનો વાલું કરવા માટે. અહીં ઘડી જ મોતનો વાલું કરી.
કઈ જવાનું કાકા?
એ ઘેર જ હશે ને, અન્ય લઈ લો કે નવું કરશે તો મને કે અમાવ અમાવ.
શું કઈ
આ જાડુભાની મેં એક વાત વાપરી, મારા ભત્રીજા વાપરી, મારા ભત્રીજા મને કીધું જાડુભા નરકમાંથી સ્વર્ગમાં જવા ફર.
શું કઈ શું કઈ એ શું નરકમાં સ્વર્ગમાં તો એ શું બા ત્યાં સમજણ ના પડી ભાઈ, સીધું સીધું કોનો
એટલે તમે એટલે મારવા જાય છે
હું મરવા જાય ક્યાં?
હોય હેડો કે નવું ના કરે તે લગીન.
એટલે શું ફોહો કઈ આપ બી જ મળ્યા મને હજુ વારે લાગી નહીં, આપ બી જ મળ્યા હરી ગયા હે
ઓવે હે તે હેડો તા
એટલે ઝાડવા શું કરે લ્યા? જવું પડશે વેલું કે નવું કરશે લાગે.
મોટું હલું કરી દો.
એટલે ઝાડવા શું કરે છે? એટલે ઝાડવા, લે લે ના
એટલે મને જવા દો, એટલે જવા દો યાર, તમે શું કરવા આવી ગયા?
લે યાર, તમે કીધું તો કરવા જ ફરો તમે. આવું થોડો આ મરી જવાતું હોય.
એટલે જવા દો મને.
લે ના કરે ઝાડબા.
શું થયું? શું થયું?
આ ઝાડવા ફોહે ખાવા ફરે.
એટલે મને જવા દો.
એટલે શું કરો જાડુભા? પેલો બંધ થાવ લ્યા. જાડુભા શું કરો?
અરે મારા અહીંથી જવું હે.
તો બા શું કરો તમે?
અરે તમે મને મારા દીધો, શું કરવા આવી ગયા તમે?
એટલે ફો ખાવા તો હોય. હા,
પણ મારા દાડા એવા આયા એટલે મારે ફોહો ખાવો પડે યાર.
એ દિવસે બહુ મોટી મોટી વાતો કરતા હતા, 78 રૂપિયા લેણું મારદના માથે મેણું કે. હા,
એટલે અત્યારે તો લેણું મેં, અત્યારે તો મારે દેવું થઈ ગયું હે. લોણો લીધી મેં.
તો મોટી મોટી વાતો ના કરાય,
એટલે મોટી વાતો નહીં કરી ભાઈ, તારે મારી ડોંગર એવી થયેલી.
ખબર હે?
હા
લે તોતરાજી, મોટી મોટી વાતો ના કરશો, લેણું બેનું વાતો ના કરશો.
હા,
એને સમજણ પાડો કે ફોંસી ખાવાય નહીં એવું.
એટલે સંભાઈ દિવસે મને કહેતા એટલે મારે કેવું પડ્યું આ, ખબર હે?
આ તમારે ડોંગે કોરી નાખી એટલે છતાંય વાત કરવાની.
હેડો આગેવાન, હું જઉં તા. મારે
તમારી બગડી જ છે ને.
તમારી થાપુકી બગડી કે પાણી ભરી ગયું હે.
તો તમે ફો ખાધો?
હું શું ખાઉં?
આ તો ડોંગર લોન લઈને ડોંગર ફો ખાવા જાય. છોકરાનું તો વિચારો જરીક.
એટલે ભાઈ, અરે હપ્તા ભરવાના કઈ રમત વાત નહીં તમે તે.
હા, એટલે પણ
એટલે જાડુબા વાત ઉભરો, તમે ફોંસી ખાઈ જાઓ એટલે તમે મરી ગયા તો ઘર તમારે ઘર હોમ કોણ જોઈશે?
હા હા, એ તમારી વાત બધી સાચી, પણ હું તો દેવામાં તો કરું છું બીજું.
તો આગેવાન આલશે ને તમે થોડા ઘણા.
એમાં મરવાની વાત ના હોય, ખબર હે?
એટલે આગેવાન થોડો ટેકો કરજો.
હા,
સરકાર કઈ સાહેબ હે હાલે તોય હું કશું,
એટલે સરકાર સહાય આપે, ખબર હે તમને?
પણ મને બધી ખબર નહીં પડી.
તો મને તો પૂછવું હતું તમારે જાડુભા.
હા, મને કામ પૂછો, મને કામ બધી ખબર છે.
હા,
ના, મને કશી ખબર નહીં આગેવાન બને હે.
એટલે ભાઈ મેં કીધું નહીં, હવે મેં ના કીધું,
એટલે મને કામ તમને વધારે ખબર હોય.
તા ભાઈ ભરાઈ દો ને ફોર્મ, હેડો અહીં.
કોણ મેં
બરાબર?
એટલે એમને ખબર હે તો.
કઈ ફોર્મ ભરવાનું
એટલે આગેવાન
તો મારી જોડે તમે આવજો, બરાબર? મારી જોડે આવજો, હું ભરીને તમારું ફોર્મ મૂકી દઈશ, બરાબર? આવશો ને?
આવો તા.
બાય સર, તમારું આધાર કાર્ડ ને ચૂંટણી કાર્ડ અને જમીનની આકારણી, બરાબર?
શું જોઈએ એમને? હા
એ વસ્તુનું ત્રણ વસ્તુ લઈને તમે આવી જજો, બરાબર?
સારું હેડો,
અને જે પાક રોપ્યો તમે પાકનું નામ બોલી દેજો, બરાબર?
સારું સારું.
તો હારું હેડો બરાબર.
હું જાઉં મેડમ, મારે પૂરા.
હા હો,
વાંગ્યા રૂકીને લોનો ના હપ્તા પૂરા કરજો.
ને કરતા નહીં આવું, ખબર હે? છોકરાનું વિચારજો.
આગેવાન તો હું લઈને આવું તો આપણી કાકરાનો.
હારું આવો હેડો.